રોકાણ માર્ગદર્શન.
વાત બચતની.
નમસ્કાર શ્રોતા મિત્રો, રોકાણ માર્ગદર્શન આજના એપિસોડની અંદર આપણે કારલોન ઉપર આપણે ચર્ચા કરશું. કારલોન કોને મળી શકે છે, કેટલી રકમની મળી શકે છે, એના માટે કઈ વસ્તુ ધ્યાનમાં રાખવી જોઈએ, એ દરેક વસ્તુ પર આજના એપિસોડની અંદર આપણે ચર્ચા કરવાના છીએ. ખાસ પૂરેપૂરું એપિસોડ સાંભળજો. તો આજે આપણી સાથે ભાવિકભાઈ મહેતા, જે એયુ સ્મોલ ફાઇનાન્સ બેંકમાં ડેપ્યુટી મેનેજર તરીકે કામ કરી રહ્યા છે. નમસ્તે ભાવિકભાઈ.
નમસ્તે આશીષભાઈ.
ભાવિકભાઈ, આપણે કાર કોઈને લેવી હોય તો એના ઉપર લોન કોને મળી શકે?
જી આશીષભાઈ, કાર ઉપર લોન દરેક પ્રકારના વર્ગના વ્યક્તિને મળી શકે છે. જેમ કે કોઈ વેપારી વર્ગ છે એમને પણ મળી શકે છે, કોઈ સેલેરાઇટ છે એટલે કે નોકરિયાત વર્ગ છે, ગવર્મેન્ટ જોબ કરે છે અથવા પ્રાઇવેટ જોબ કરે છે, એ બધા પ્રકારના વર્ગને કારલોન મળી શકે છે.
અને આ કારલોન કોઈએ લે છે તો એને કેટલી રકમ સુધીની કારલોન મળી શકતી હોય છે?
એક શોરૂમ પ્રાઇસ જે પણ હોય જે ગાડીનો, એના 85થી 90% સુધીની લોન અમાઉન્ટ મળી શકતી હોય છે કોઈ પણ બેંકમાંથી.
એટલે કે કોઈ શોરૂમની પ્રાઇસ હોય કારની કે 10 લાખ રૂપિયા છે તો એને 8.5થી 9 લાખ જેવી રકમની લોન મળી શકે છે, એમ બરોબર ને?
જી આશીષભાઈ.
કોઈ એક કાર લે છે ને એમને લોન લેવી છે તો અત્યાર પ્રમાણે કેટલા ટકા વ્યાજ ચૂકવવું પડતું હોય છે?
જી, અત્યારે જે રેટ ઓફ ઇન્ટરેસ્ટ ચાલી રહ્યું છે એ પ્રમાણે નવી કાર માટે 9.5થી કરી અને 10.5% સુધી લોન મળી શકે છે.
એમાં પ્રાઇવેટ બેંક અને નેશનલાઇઝ બેંક અને એનબીએફસી કે જેની બેંક નથી એવા પણ જે કાર ઉપર લોન આપતા હોય છે તો એ દરેકમાં વ્યાજ દરમાં ફેરફાર હોઈ શકે છે?
જી, એનબીએફસી અને પ્રાઇવેટ સેક્ટર બેંક અથવા પબ્લિક સેક્ટર બેંકના વ્યાજદરમાં તફાવત હોઈ શકે છે. જનરલી એનબીએફસી કંપની હોય, તમે એમાંથી કારલોન લ્યો તો એમાં તમને હાયર રેટ ઓફ ઇન્ટરેસ્ટ તમને મળતું હોય છે જનરલ, અથવા તમે બીજી કોઈ બેંકમાંથી લોન લ્યો, પ્રાઇવેટ સેક્ટર કે પબ્લિક સેક્ટર બેંકમાંથી, તો તમને વ્યાજદરમાં ફાયદો થતો હોય છે.
તો ઓમાં જે વ્યાજદર ઊંચું ચૂકવવું પડતું હોય છે તો એમાં એમને કંઈ ફેસિલિટી પણ વધુ મળતી હશે?
હા, અમુક કંપની છે એ લોકો લોન અમાઉન્ટ કદાચ વધારે આપતા હોય અથવા ડોક્યુમેન્ટ્સ એ લોકો ઓછા માંગતા હોય, તો એના કારણે એ લોકો વધારે ઇન્ટરેસ્ટ ચાર્જ કરતા હોય છે, પણ સામે લોન અમાઉન્ટ વધી શકે છે અથવા ઓછા ડોક્યુમેન્ટ્સે પણ લોન થઈ શકે છે.
બરોબર. ડોક્યુમેન્ટ્સની વાત આવી તો એ પૂછું કે કોઈ રિટર્ન ફાઇલ ન કરતું હોય, ઇન્કમટેક્સ ભરતું ન હોય તો એમને પણ શું લોન મળી શકે?
જી, ઇન્કમટેક્સ રિટર્ન ફાઇલ કર્યા વગર પણ તમે કારલોન મેળવી શકો છો. એના માટે અગર તમારી પ્રોફાઇલ સારી છે, એટલે કે તમારી ઇન્કમ સારી છે મહિનાની, અને તમે કોઈ ગેરંટર આપવા માટે તૈયાર છો બેંકને, તો એવા કેસીસમાં બેંક ચાન્સ લઈ એને તમને લોન આપી શકે છે.
બરોબર. આમાં જે તમે વાત કરી કે એમની પ્રોફાઇલ કેવી છે, તો એમાં સિબિલ સ્કોર પણ જોવાતું હોય છે?
હા, પ્રોફાઇલમાં ઓવરઓલ જોવામાં આવે છે, ઇન્કમ જોવામાં આવે છે, સિબિલ સ્કોર જોવામાં આવે છે, તમે કયા બિઝનેસમાં છો અથવા કયા પ્રોફેશનમાં છો એ જોવામાં આવે છે. કોઈ ડૉક્ટર હોય અને એ કોઈ કારણસર એ ઇન્કમ ટેક્સ રિટર્ન ભરી ન શક્યા હોય, નવી પ્રેક્ટિસ ચાલુ કરી હોય, એક વર્ષથી એમને પ્રેક્ટિસ ચાલુ કરી હોય અને ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ ન કરી શક્યા હોય અને એમને અગર લોન જોતી હોય, વિધાઉટ ઇન્કમ ટેક્સ રિટર્ન પણ એ લોન મેળવી શકે છે.
બરોબર. જે તમે કીધું કે વ્યાજ દર છે એ વધુ ઓછું હોઈ શકે છે, તો વ્યાજ દર સિવાય પણ આમાં બીજા ખર્ચા કયા હોય છે?
વ્યાજદર સિવાય કોઈ પણ બેંક છે એ લોનની રકમ ઉપર 0.25% સ્ટેમ્પ ડ્યુટી ચાર્જ કરે છે. કોઈ પણ બેંક જે છે એ એનું પ્રોસેસિંગ ફી ચાર્જ કરે છે. પ્રોસેસિંગ ફી જનરલી 1%થી સ્ટાર્ટ થતી હોય છે અને કોઈ અગર ક્લાયન્ટ સારા છે અથવા જેમની પ્રોફાઇલ સારી છે તો એમાં બેંક નેગોશિએટ કરી અને 0.50% સુધી પણ પ્રોસેસિંગ ફી ઓછી કરતી હોય છે. અને એના સિવાય એક લોન સુરક્ષા વીમો આવે છે, જે દરેક લોન ધારકે લેવો કમ્પલસરી છે. અગર કોઈ લોન ધારક 5 વર્ષની લોન કરાવે છે તો એમને 5 વર્ષનો લોન સુરક્ષા વીમો લેવો ફરજિયાત છે, જે એક જ વખત તમારે આપવાનો હોય છે, જેથી કરીને 5 વર્ષના અગર લોનના સમયગાળામાં લોન ધારકને કંઈ થઈ જાય છે તો એની લોનની જે ચૂકવણી છે એ ઇન્સ્યોરન્સ કંપની કરી આપે છે અને એમના ફેમિલી મેમ્બર ઉપર લોનનો બોજો આવતો નથી.
બરોબર. એટલે કે એ જે વ્યક્તિ લે છે એમનો વીમો લેવાય છે એમ વસ્તુને, ને એનું પ્રીમિયમ છે એ એક સાથે 5 વર્ષનું કે જેટલા વર્ષની લોન લઈએ છીએ એટલે એક સાથેનું પ્રીમિયમ ચૂકવાઈ જાય છે.
જી. જી જી.
બરોબર. તો એમનું કોઈ કારણથી મૃત્યુ થાય છે તો એ લોન ઇન્સ્યોરન્સ કંપની છે એ લોન ચૂકવી આપે છે.
જી, એકદમ બરાબર આશીષભાઈ.
હવે આ જે લોન લેતા હોઈએ છીએ, કોઈ ગાડી લઈએ છીએ ને એની લોન લઈએ છીએ, તો એ કેટલા સમય માટેની લોન મળી શકતી હોય છે?
મિનિમમ એક વર્ષની લોન થતી હોય છે, જ્યારે મેક્સિમમ 7 વર્ષ સુધી તમે કોઈ પણ કાર સામે લોન લઈ શકો છો.
બરોબર. તો એમાં એવું પણ ખરું કે કોઈ કારની કિંમત 10 લાખ હોય ને કોઈ કારની કિંમત 20 લાખ હોય કે 20થી વધુ હોય, તો એનામાં ઇન્ટરેસ્ટ રેટ અને ચૂકવવાની મુદત છે એ બંનેમાં પણ ફેરફાર થતો હોય?
જી, પ્રીમિયમ કાર સેગમેન્ટ હોય, જેમ કે ઓડી છે અથવા મર્સિડીઝ બેન્ઝની કાર છે અથવા બીએમડબલ્યુની કાર કોઈ પરચેસ કર્યું છે, તો આ બધી કાર પ્રીમિયમ કાર સેગમેન્ટમાં આવે, તો એમાં જે કાર લોન માટે જે ઇન્ટરેસ્ટ રેટ જે ચાર્જ થતો હોય છે એ ઓછો થઈ શકે છે.
બરોબર. એટલે કે વધુ એમાઉન્ટની જો લોન લઈએ છીએ તો એમાં ઇન્ટરેસ્ટ રેટનું પ્રમાણ પણ થોડું ઓછું હોય છે.
જી.
સરસ. હવે એક બેંકમાંથી આપણે લોન લીધી છે ને બીજી બેંકમાં ક્યાંક વ્યાજ દર ઓછું મળે છે, તો બીજી બેંકમાં લોન ટ્રાન્સફર થઈ શકે ખરી?
જી, બીજી બેંકમાં લોન ટ્રાન્સફર થઈ શકે ખરી, એ પોસિબલ છે. પણ તમે એક બેંકમાંથી તમે નવી કારની લોન લીધેલી હોય અને તમે બીજી બેંકમાં થોડા ટાઈમ પછી સ્વિચ થવા માંગો છો, તો બીજી બેંક જે તમને ઇન્ટરેસ્ટ રેટ ઓફર કરે છે એ રીફાઇનાન્સનો ઇન્ટરેસ્ટ રેટ ઓફર કરશે, નહીં કે નવી કારનો ઇન્ટરેસ્ટ રેટ ઓફર કરે. જનરલી નવી કાર માટેનો ઇન્ટરેસ્ટ રેટ એટલે કે વ્યાજ દર ઓછું રહેતું હોય છે, જ્યારે રીફાઇનાન્સ કારનો ઇન્ટરેસ્ટ રેટ વધારે રહેતું હોય છે.
બરોબર. તમે કીધું કે બીજી બેંકમાં જાય છે ત્યારે એ એકવાર લોન લઈ લીધી હોય છે, તો હવે એ જ કાર ઉપર બીજી વાર લોન લઈએ છીએ એ રીતની વસ્તુ ગણતરી થતી હોય છે.
જી.
કોઈ વ્યક્તિ રીસેલમાં કોઈ કાર લે છે અને એને લોન લેવી છે તો એમને શું લોન મળી શકે ને?
જી, રીસેલ અથવા રીફાઇનાન્સ માટે કોઈપણ બેંક અથવા જે નોન બેન્કિંગ ફાઇનાન્શિયલ કંપની છે એ લોન આપતી હોય છે. પણ એમાં ફરક એ હોય છે કે નવી કારની સરખામણીમાં રીફાઇનાન્સ લોનમાં અથવા રીસેલ કારના લોનમાં વ્યાજ દર વધી જતું હોય છે. જેમ કે નવી કાર લોન અત્યારની વાત કરું તો અત્યારે 9.5થી 10.5 ટકાની વચ્ચે મળતી હોય છે કાર લોનનો વ્યાજ દર, જ્યારે રીફાઇનાન્સ કાર માટે એ જ વ્યાજ દર જે છે એ 13 ટકાથી કરીને 16 ટકાની વચ્ચે રહેતું હોય છે.
અચ્છા, આટલું બધું ઊંચું હોય છે.
જી, રીફાઇનાન્સ થઈ ગઈ એટલે યુઝડ કાર થઈ ગઈ, એનું વેલ્યુએશન જે છે એ ઘટી જાય નવી કાર કરતાં, એના માટે એનું વ્યાજ દર વધી જતું હોય છે.
તો એની વેલ્યુએશન કઈ રીતે ગણતરી થતી હોય છે?
એ દરેક બેંકના પોતાના વેલ્યુઅર હોય અથવા એમ પેનલ કરેલા વેલ્યુઅર હોય, જે કારના મોડલ પ્રમાણે એનું વેલ્યુએશન નક્કી કરે છે અને દરેક બેંક જે કારનું મોડલ હોય એ પ્રમાણે વેલ્યુએશન અલગ અલગ હોય છે.
તો પછી એનો ચાર્જ પણ કંઈ અલગથી લાગતો હશે કે નહીં?
જી, વ્યાજદર સિવાય રીફાઇનાન્સ કારના કેસમાં લોન અમાઉન્ટના 0.25% સ્ટેમ્પ ડ્યુટી હોય છે, પ્લસ પ્રોસેસિંગ ફી હોય છે, એટલે કે ફાઇલ ચાર્જ હોય છે. એ દરેક બેંકનો અલગ અલગ હોય છે. જનરલી 1% જેવો રહેતો હોય છે ફાઇલ ચાર્જ. એના સિવાય લોન સુરક્ષા વીમો હોય છે અને રીફાઇનાન્સ કાર લોનના કેસમાં એક વેલ્યુએશનનો એક ખર્ચ વધી જતો હોય છે, જે જનરલી 700થી 1000ની વચ્ચે હોતો હોય છે.
બરોબર. એટલે રીફાઇનાન્સ કારની અંદર થોડું વ્યાજનો દર પણ ઊંચો હોય છે અને એના ખર્ચા પણ થોડા વધી જતા હોય છે.
જી આશીષભાઈ.
ભાવિકભાઈ, આપણે કોઈ વ્યક્તિ લોન ભરવામાં કોઈ ચૂક થાય છે અને થોડા હપ્તા ચૂકાઈ જાય છે ભરવામાં, તો એવા સંજોગોમાં બેંક શું એક્શન લેતી હોય છે?
જનરલી કોઈ ઈએમઆઈ બાઉન્સ જાય છે તો કોઈ પણ બેંક જે છે એ શરૂઆતના સ્ટેજમાં, એટલે કે પ્રાથમિક સ્ટેજમાં તો ફોન કરીને લોન ધારકને જાણ કરતી હોય છે કે ભાઈ, આ તારીખે તમારો લોનનો ઈએમઆઈ હતો તો તમે નથી ભરી શકે, તો હવે ભરી નાખો. જો કોઈ લોન ધારક તરત જ એમનો ઈએમઆઈ પે કરી નાખે છે તો કોઈ એમાં પ્રોબ્લેમ ઊભો નથી થતો. 3 મહિનાથી ઉપર ઈએમઆઈનું ચૂકવણું નથી થતું તો કોઈ પણ બેંકની બુકમાં એ એનપીએમાં કેસ જતો રહે છે અને અગર 4 મહિનાથી ઉપર કોઈ ઈએમઆઈ ભરવામાં નિષ્ફળ રહે છે તો પછી બેંકને એક અધિકાર હોય છે કે એ હાઈકોર્ટમાંથી સેક્શન 17 લેટર આપી લોન ધારકને અને કાર એમની જપ્ત કરી શકે છે.
એટલે કે 3 મહિનાના જો હપ્તા ન ભરાય તો બની શકે કે બેંક એક્શન લઈને એ કાર જપ્ત કરી લે છે.
જી આશીષભાઈ.
બરોબર. હવે અમારા શ્રોતા મિત્રો એવું પણ ક્યાંક જાણવા માંગે છે કે કાર લીધેલી હોય ને એમાં એના ઉપર લોન લીધેલી હોય તો એવા સંજોગોમાં વ્યક્તિએ શું ધ્યાનમાં રાખવું જોઈએ કે જેથી ક્યારે આવું કારણ ન બને?
એક તો તમારે જેટલી જરૂર છે એટલી તમે કાર લોન લો, બને એટલું વધારે તમે ડાઉન પેમેન્ટ ભરો. કોઈ કારની અગર વેલ્યુ છે 10 લાખની, પણ તમને લોનની રિક્વાયરમેન્ટ 5 લાખની છે, તો તમે 5 લાખની જ લોન લ્યો. ને આપણને ખબર છે કે ભાઈ, આપણી ઇન્કમ આટલી છે ને આપણે આટલું ઈએમઆઈ પે કરી શકશું, તો એટલી અમાઉન્ટની જ લોન લેવાય હંમેશા, ને વધારે પડતું ડાઉન પેમેન્ટ ભરવાનું, જેથી કરીને લોનનો ઈએમઆઈ જે છે એ વધારે ના આવે.
સરસ. કોઈ કારનું એક્સિડન્ટ થાય છે અને એના કારણે લોનના હપ્તામાં કંઈ ફેરફાર થઈ શકે કે કંઈ આવી શકતું હોય છે ખરું?
ના, એવું કોઈ પ્રોવિઝન નથી હોતું, સિવાય કે કોઈ મેડિકલ રીઝન હોય ને એના કારણે જે લોન ધારક છે એ રૂપિયા ન ભરી શકતા હોય અથવા ઈએમઆઈ ન ભરી શકતું હોય, તો એ જે બેંકમાંથી એમણે લોન લીધેલી હોય એ બેંકને અપ્રોચ કરે અને એમને જે હકીકત છે જણાવે કે ભાઈ, આ મેડિકલ કારણસર હું હમણાં 2થી 3 મહિના સુધી ઈએમઆઈ હું રેગ્યુલર પે નહીં કરી શકું, તો એ બેંક ઉપર આધાર રાખે છે કે બેંક એમને 3-4 ઈએમઆઈ સુધી મુદત આપવા માંગે છે કે નહીં. જનરલી જે જેન્યુઅન રીઝન હોય છે અગર મેડિકલનું, તો બેંક 3 કે 4 મહિના સુધી તમારા કાર લોનના ઈએમઆઈ તમે પોસ્ટપોન્ડ પણ કરી શકો અથવા તમે પાંચ એને એક્સટેન્ડ કરી શકો તમારી લોન ટેન્યોરને. તો ત્યાં બાકી એના ઉપર જે વ્યાજ જે ચડતું હોય એ તમારે ચડત વ્યાજ ભરવું પડતું હોય છે.
બરોબર. હવે જે તમે વ્યાજની વાત કરી તો વ્યાજમાં એ પૂછવાનું કે ઘટતા વ્યાજે લોન તમે આપતા હો છો કે ફિક્સ વ્યાજે આપતા હો છો?
કોઈ પણ એનબીએફસી કંપની છે અથવા બેંક જે છે એ હંમેશા ઉતરતા વ્યાજ ઉપર જ ઇન્ટરેસ્ટ રેટ ઓફર કરતું હોય છે લોન ધારકોને. ખાલી બસ એ લોકોના વ્યાજ દરમાં ફરક હોય છે, બાકી.
બરોબર. તો એ ઘટતા વ્યાજનું લોનનું આપણે વ્યાજ ભરવાનું હોય છે અને સાથે કોઈ વ્યાજ દરમાં ફેરફાર થાય, વ્યાજ દર વધે તો શું આમાં પણ વ્યાજ દર વધે કે પછી જે એકવાર નક્કી કર્યું છે એ જ વ્યાજ દરથી ભરવાનું આવે છે?
કાર લોનમાં જે વ્યાજ દર હોય છે એ ફિક્સ્ડ રેટ ઓફ ઇન્ટરેસ્ટ હોય છે. તો એમાં જનરલી વ્યાજ દર એક વખત ફિક્સ થઈ જાય પછી એમાં કંઈ ચેન્જીસ આવતો હોતો નથી. તો એ તમે જે બેંક સાથે તમે લોન લેતી વખતે જે તમારું અગ્રીમેન્ટ થયું હોય એ જ વ્યાજ દર ઉપર તમારે લોનની ચૂકવણી કરવાની હોતી હોય છે.
બરોબર. 5 વર્ષ માટેની કોઈ લોન લીધેલી હોય અને એ દરમિયાન જ કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે તો એવા સંજોગોમાં શું બને છે?
તો એમાં જે લોન ધારકે અગર લોન સુરક્ષા વીમો લીધેલો હોય છે તો એમાં ઇન્સ્યોરન્સ કંપની જે બાકીની લોનની રહેતી રકમ છે એ ભરી અને તમારી લોનની ચૂકવણી કરતું હોય છે, જેથી કરીને જે લોન ધારકના ફેમિલી મેમ્બર્સ ઉપર લોનનો બોજો આવતો નથી.
બરોબર, સરસ. ને ભાવિકભાઈ, કે આપણે જે લોન લેવી છે તો એમના માટે પગારદાર માણસ છે તો એ પગારદાર વ્યક્તિને લોન માટે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડતી હોય છે?
જી, પગારદાર વ્યક્તિને એમના કેવાયસી ડોક્યુમેન્ટ, એટલે કે એમનો પાસપોર્ટ સાઇઝનો ફોટો, પાન કાર્ડની કોપી, આધાર કાર્ડની કોપી અને એક ઓનરશિપ પ્રૂફ ફરજિયાત હોય છે. એટલે કે તમે જ્યાં તમારું રેસિડન્સ પ્રૂફ છે એનું લાઇટ બિલ હોય એ તમારે આપવું ફરજિયાત હોય છે. એના સિવાય ઇન્કમ ડોક્યુમેન્ટ્સમાં પગારદાર વ્યક્તિને છેલ્લા 3 મહિનાની સેલેરી સ્લીપ આપવાની હોતી હોય છે અને એની સાથે ફોર્મ નંબર 16 આપવાનું હોતું હોય છે. છેલ્લા 6 મહિનાનું બેંક સ્ટેટમેન્ટ આપવાનું હોતું હોય છે અને સિક્યુરિટી પોસ્ટ ડિપોઝિટ ચેક, એટલે કે એસપીડીસી માટે તમારી બેંકના 3થી 4 ચેક લેતી હોય છે બેંક.
બરોબર. એ જ વસ્તુ કોઈ વેપારી વર્ગ છે ને એમણે લોન લેવી છે તો એમના માટે શું ડોક્યુમેન્ટ્સમાં ફેરફાર હોય છે?
વેપારી વર્ગ માટે બીજા બધા ડોક્યુમેન્ટ સેમ જ રહેશે, જેમ કે PAN card, Aadhaar card, photograph, ownership proof, એટલે કે લાઇટ બિલની ઝેરોક્સ, લેટેસ્ટ લાઇટ બિલની ઝેરોક્સ એ કોમન ડોક્યુમેન્ટ છે. બેંક સ્ટેટમેન્ટ એ પણ કોમન ડોક્યુમેન્ટ છે. એમાં ખાલી ચેન્જ એમાં આવશે કે વેપારી વર્ગ છે તો એ સેલરી સ્લીપ નહીં આપી શકે, એ ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરતા હોય તો છેલ્લા 3 વર્ષના ઇન્કમ ટેક્સ રિટર્નની કોપી આપવાની હોતી હોય છે. અને અગર કોઈ વેપારી વર્ગ ઓડિટ એમનું કરાવતું હોય છે ઇન્કમ ટેક્સ રિટર્ન, તો છેલ્લા 3 વર્ષના ઓડિટ રિપોર્ટ આપવાના હોય છે.
સરસ. ભાવિકભાઈએ મિત્રોને કેટલી સરસ વાત કરી કે કયા લેવલે આપણે કાર લોન લેવી જોઈએ, કઈ રીતે કાર લોન લઈએ છીએ તો આપણે એમાં ફાયદો થાય છે કે આપણે એકસાથે મોટું આપણે ડાઉન પેમેન્ટ કરી નાખતા હોઈએ છીએ તો આપણે સીધે સીધું વ્યાજમાં જ આપણે ઘણો બધો ફાયદો થતો હોય છે. જો આપણી શક્તિ હોય ને 10 લાખની કાર લીધી હોય ને જો 4 લાખ રૂપિયા આપણે જો ડાઉન પેમેન્ટ કરી નાખતા હોઈએ છીએ તો બાકીની 6 લાખ ઉપર જ આપણે લોન લેવાની આવતી હોય છે. એના કારણે આપણે વ્યાજનો બર્ડન પણ આપણો ઓછો થઈ જાય છે અને ઈએમઆઈ પણ આપણે ઓછું ભરવાનું થતું હોય છે. તો ભાવિકભાઈએ આપણને બહુ સરસ ટિપ્સ આપી કે કાર લોન લઈએ છીએ તો કઈ રીતે આપણે ઓછા વ્યાજથી આપણે સારામાં સારી રીતે આપણે કાર લોન સરળતાથી લઈ શકીએ છીએ. ભાવિકભાઈ, આપ કિંમતી સમય આપીને અમારા સ્ટુડિયોમાં આવ્યા અને અમારા શ્રોતા મિત્રોને કાર લોન બાબતે ખૂબ સરસ માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, thank you આશીષભાઈ, તમે મને ફરીથી બોલાવ્યો અને તમે મને આપણા શ્રોતા મિત્રોને કાર લોન વિશે ઇન્ફોર્મેશન આપવાની તક આપી એ બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર.
રોકાણ માર્ગદર્શન.
વાત બચતની.